તાજેતરમાં વરસાદ આવ્યા બાદ સરહદી લખપત તાલુકામાં બેખડા ગામમાં વરસાદના કારણે ભીંજાવાના ભીંજાયા બાદ લોકોને તાવ આવ્યો અને એ લોકો તાવ લેવા માટે પ્રથમ દયાપર સીએચસી હોસ્પિટલ ખાતે ગયા, જ્યાં એ લોકોને સારવાર વધુ સારવારની જરૂર પડતા દયાપરથી એ લોકોને ભુજ રિફર કરવામાં આવ્યા. એક છોકરાને જીકે જનરલ હોસ્પિટલ ભુજ ખાતે મોકલવામાં આવ્યો, એક કે કે હોસ્પિટલ મોકલવામાં આવ્યો અને એકને અમદાવાદ મોકલવામાં આવ્યો. અઢારથી વીસ વર્ષના ત્રણના ત્રણ યુવાનો મોતના મુખમાં ધકેલાઈ ગયા. ત્યારબાદ એમના સગા મામા પણ મોતના મુખમાં ધકેલાઈ ગયા અને એ જ બેખડા ગામમાં એક ગઈકાલે રાતે જ એક ચાર વર્ષની બાળકી પણ મૃત્યુના મુખમાં ધકેલાઈ છે. બાજુના ગામ સાંદ્રોમાં પણ એક બાર વર્ષનો કિશોર મૃત્યુના મુખમાં ધકેલ છે. એ એ સિવાય અબડાસા લખપતની સરહદ તાલુકાના અબડાસાની સરહદ પર આવેલા વાલાવારી વાણ, ભારાવાણ અને મેડી ગામમાં પણ ચાર મૃત્યુ થયા છે. ઓડીવાણ ગામમાં પણ એક મૃત્યુ થયું છે. લાખાપર ગામમાં પણ એક મૃત્યુ થયું. છેલ્લા ત્રણથી કરી અત્યારે આજ સાત તારીખ સુધી લખપત તાલુકામાં કુલ બાર લોકોના મૃત્યુ થયા છે. અત્યાર સુધી આ મૃત્યુનું કારણ શું છે એ પણ જાણવા મળ્યું નથી. ત્યારે વહીવટીતંત્રને અને આરોગ્ય વિભાગને વિનંતી કરી છે કે એક ત્રણથી ચાર દિવસમાં બેખડા ગામ એ માત્ર સાતસો આઠસો જેટલી વસ્તી ધરાવતું ગામ છે અને એક જ પરિવારમાં પાંચ પાંચ લોકોના મૃત્યુ થયા છે. લખપત તાલુકામાં અત્યાર સુધી ચાર દિવસમાં કુલ બાર બાર લોકોના મૃત્યુ થયા છે અને ખાસ કરીને પીપર, મેડી, વાલાવારીવાણ, ભારાવાણ, લખપત તાલુકાના બેખડો, મીંઢિયારીથી બેખડો જવા માટે આઠ કિલોમીટર છે. રસ્તો એટલો ખરાબ છે કે કલાક જેટલો સમય લાગી રહ્યો છે. આજે આરોગ્ય વિભાગની કેટલીક ટીમો ત્યાં સર્વે કરવા માટે આવી છે. ત્યારે આજે અમે જિલ્લા પંચાયતના સદસ્ય મીનાબા દેસુબા જાડેજાના લેટર પેડ ઉપર માનનીય શક્તિસિંહ ગોહિલ સાહેબ, માનનીય કચ્છ કલેક્ટર સાહેબ, માનનીય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને ડીઓ સાહેબને અને માનનીય ધારાસભ્યશ્રીને લેખિત જાણ પણ કરી છે અને વહીવટીતંત્રને અમે વિનંતી કરી છે કે તાત્કાલિક આ મૃત્યુનું કારણ શું, કારણ કે સામાન્ય તાવ આવ્યા બાદ એ લોકો સારવાર લે છે તો ન્યુમોનિયા, ડૉક્ટરોનું કહેવું એવું છે કે ન્યુમોનિયાનું ઇન્ફેક્શન, ન્યુમોનિયાનો તાવ આવે છે અને ન્યુમોનિયાના તાવના કારણે ઇન્ફેક્શન થાય છે અને એ ઇન્ફેક્શનના કારણે એ ઇન્ફેક્શન ફેફસામાં લાગે છે, જેના કારણે કિડની, લીવર જેવા શરીરના અવયવો કામ કરતા બંધ થઈ જાય છે, માણસની રોગ પ્રતિકારક શક્તિ ઘટતી જાય છે. ત્યારે કચ્છના વહીવટીતંત્રને, ગુજરાતના વહીવટીતંત્રને અમારી વિનંતી છે કે તાત્કાલિક લખપત તાલુકાની અંદર આરોગ્યની ટીમો મોકલવામાં આવે અને મૃત્યુનું કારણ શું છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ આદરણીય શક્તિસિંહજી ગોહિલ સાહેબ દ્વારા પણ સીએમઓને ટ્વીટ કરીને લખપત તાલુકાના બેખડાના બનાવ અંગે જાણ કરવામાં આવેલ છે. તો ખાસ કરીને પીપર, મેડી, વાલાવારીવાણ અને બેખડો, સાંદ્રોવાણ ગામમાં જે મૃત્યુ થયા છે, ઓડીવાણમાં જે મૃત્યુ થયા છે, વહીવટીતંત્ર તાત્કાલિક યુદ્ધના ધોરણે આ ગામોની મુલાકાત લે અને આ મૃત્યુ શેના કારણે થાય છે, કોઈ મોટી મહામારી શું છે કે શું, એ માટે આજે અમે ગઈકાલે જ અમે મામલતદારશ્રી મામલતદારશ્રી સાહેબને મળ્યા હતા, દયાપર સીએચસીના ડૉક્ટરને મળ્યા હતા. દયાપર સીએચસીમાં રોજ એકસો વીસથી એકસો પચીસ ઓપીડી તાવની માત્ર ઓપીડી આવે છે અને દયાપર સીએચસીમાં નીતિ નિયમ મુજબ એક સુપ્રિન્ટેન્ડન્ટ અને બે ડૉક્ટરો છે, પણ દયાપર સીએચસી માત્ર એક ડૉક્ટર ઉપર ચાલે છે. ત્યારે દયાપરમાં તાત્કાલિક યુદ્ધના ધોરણે અન્ય બીજા ડૉક્ટર ફાળવવામાં આવે એવી અમારી માંગણી છે. અને લખપત તાલુકામાં સો રેવન્યુ વિલેજ અને તેત્રીસ ગ્રામ પંચાયતો વચ્ચે માત્ર એક સામૂહિક આરોગ્ય કેન્દ્ર દયાપર ખાતે છે. તો તંત્રને અમારી વિનંતી છે કે તાત્કાલિક યુદ્ધના ધોરણે એક ડૉક્ટર ફાળવવામાં આવે અને આ જેટલા ગામોમાં બનાવ બન્યો છે તેમની તાત્કાલિક મુલાકાત લેવામાં આવે અને આ મૃત્યુનું કારણ જાણવામાં આવે એવી અમારી લખપત તાલુકા કોંગ્રેસની અને સમગ્ર લખપત તાલુકાની પ્રજાજનોની માંગ છે. ધન્યવાદ.
ભૂષણભાઈ ભૂષણભાઈ
ભયંકર મારામારી હોઈ શકે છે.
જી,
તાલુકામાં તાવના કારણે જે મૃત્યુ થયા છે એના માટે ભેખડા ગામે અત્યારે આરોગ્યની ટીમ પણ પહોંચી છે. આપનું આ બાબતે શું કહેવું છે?
લખપત તાલુકાના બેખડા એક ગામમાં ત્રણ અઢારથી વીસ વર્ષના યુવાનો ભેગા બે દિવસમાં ગુજરી ગયા. એક એમના મામા આ આઘાતના કારણે એટેક આવ્યો. ગઈકાલે રાત્રે એક છોકરી બેખડા ગામમાં જ મૃત્યુ પામી છે. એક બેખડાના બાજુમાં સાંદ્રો ગામમાં એક અગિયાર બાર વર્ષનો છોકરો ગઈકાલે સવારમાં મૃત્યુ પામ્યો છે અને આજે ઓડીવારમાં એક પિસ્તાલીસ વર્ષનો ભાઈ મૃત્યુ પામ્યો છે. માનનીય શક્તિસિંહ ગોહિલે સીએમઓ ઓફિસમાં પરમ દિવસ ટ્વીટ કરીને સીએમ ઓફિસને જાણ કરી છે. લખપત તાલુકા સીએચસીમાં એક સુપ્રિન્ટેન્ડન્ટ અને બે ડૉક્ટર હોવા જોઈએ, એની જગ્યાએ માત્ર એક જ ડૉક્ટર છે. અને છેલ્લા બે હજાર આઠથી કરી અત્યાર સુધી સોળ વર્ષ સુધી દયાપરમાં ક્લાસ વનનો એક ડૉક્ટર સરકાર દ્વારા નથી આપવામાં આવતો. અહીં માત્ર એક જ ડૉક્ટર પર સીએચસી ચાલે છે. રોજના સો લોકો ઓપીડી આવે છે, સો તાવના બીમાર દર્દીઓ અહીં આવે છે. આ તાવ, આ મૃત્યુ શેના કારણે થઈ શક્યું છે એ અત્યાર સુધી વહીવટીતંત્ર નથી. અમે ગઈકાલે મામલતદાર સાહેબશ્રીને મળ્યા અને વહીવટીતંત્રને મળ્યા, તો અમારી વિનંતી છે કે તાત્કાલિક આરોગ્ય વિભાગ દ્વારા અને વહીવટીતંત્ર લખપત તાલુકામાં આવે અને આ મહામારી તો નથી ને એની જાણ થાય એવી અમારી વિનંતી છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.